ભરૂચ જિલ્લામાં ભાજપ દ્વારા હોળી પર્વે પત્રકારો સાથે ભોલાવ સર્કિટ હાઉસ ખાતે સ્નેહમિલન યોજાયું. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા હોળી પર્વે પત્રકારો સાથે ભોલાવ સર્કિટ હાઉસ ખાતે સ્નેહમિલન યોજાયું. સાંસદ મનસુખ વસાવાએ વર્ષોની પરંપરા મુજબ હોળી પર્વની પત્રકાર મિત્રો સાથે ઉજવણી કરી. રાષ્ટ્ર સમાજના વિકાસમાં મીડિયા જગતની પણ અહમ ભૂમિકા, મનસુખ વસાવા. ગુજરાતના બજેટમાં અન્ય જિલ્લા કરતાં ભરૂચ જિલ્લાને વધુ ફાળવણી સાથે અગ્રિમતા અપાઈ, રમેશ મિસ્ત્રી. વિકાસ સમાન ભરૂચ જિલ્લાને સૌના સાથ અને સહકારથી આપણે વિકસિત બનાવીશું, પ્રકાશ મોદી. ભોલાવ સર્કિટ હાઉસ ખાતે હોળી ધૂળેટી પર્વે ગુરૂવારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પત્રકારો સાથે સ્નેહમિલન સમારોહ આયોજિત કરાયો હતો. ગુજરાતના આ વખતના બજેટને અન્ય રાજ્યોની વસ્તી અને વિસ્તારની સરખામણીનું
એ આખા ગુજરાતમાં નથી એટલી કુદરતી સંપત્તિ, ખનિજ તત્વો આ બે ઝઘડિયા અને વાલિયા તાલુકામાંથી મળે છે. એટલે ભરૂચ જિલ્લાનો ખૂબ જ સુંદર રીતે વિકાસ કરી શકાય એમ છે. આપ લોકો તરફથી જે કંઈ પણ સૂચન હશે એ પણ અમે આવકારીશું અને જ્યાં જ્યાં રજૂઆત કરવાની હશે એ પણ અમે કરીશું. આપણો આ આજે સાંસદશ્રીના જે કંઈ દર વર્ષનું એમનું છે એક એમ કે ભાઈ, પત્રકાર મિત્રોને હોળી નિમિત્તે જે કંઈ શુભેચ્છા સાથે જે કંઈ ગિફ્ટ આપતા હોય છે અને આ રીતે અમને બધાને પણ પ્રેરણા મળે એવું અમે પણ ઈચ્છીએ છીએ. અસ્તુ.
હોળીની શુભેચ્છા આપણને પાઠવી. મારા તરફથી પણ દર વર્ષની જેમ આ વર્ષે હોળી ધૂળેટીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. હોળી ધૂળેટીના પર્વમાંથી એક પ્રેરણા પણ આપણે લઈ શકાય. માનવ જીવન સાથે દરેકે દરેક તહેવારો એના પાછળ કંઈક
સૌ ભરૂચ શહેર, ભરૂચ વિધાનસભા અને ભરૂચ જિલ્લાના તમામ નાગરિક ભાઈઓ બહેનોને હોળી ધૂળેટીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આવો, આપણે બધા સાથે મળીને હોળી ધૂળેટીનો આ તહેવાર આપણે ભેગા થઈને ઉજવીએ, સમાજમાં એકબીજા સાથે હળીમળીને રહીએ. ભરૂચ શહેર અને જિલ્લાના વિકાસ માટે આપણે બધા લોકો સાથે મળીને આ તહેવારને ઉજવીએ. હું ફરીથી દિલથી ભરૂચ જિલ્લાની તમામ જનતાને હોળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ભારતીય સંસ્કૃતિમાં અલગ અલગ તહેવારોનું ખૂબ જ મહત્વ હોય છે. એમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ તહેવાર હોળી પર્વ, હોળી ધૂળેટીનો પર્વ. આ હોળી ધૂળેટી પર્વને એકબીજાની શુભેચ્છા આપવા માટે આજે કેટલાક મીડિયાના મિત્રો સાથે મારે મળવાનું થયું. અમે બધા મિત્રોને એકબીજાની હોળી પર્વની શુભેચ્છા પાઠવી. આ પ્રસંગે મારી સાથે નવા વરાયેલા જિલ્લા પાર્ટીના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ તથા એના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી તથા અન્ય સૌ પાર્ટીના મિત્રો ધર્મેશભાઈ મિસ્ત્રી સહિત ઉપસ્થિત રહ્યા. હોળી પર્વ એક આનંદનો પણ પર્વ કહેવાય અને આસુરી શક્તિ પર દેવી શક્તિનો વિજય આપનારો પર્વ કહેવાય અને રંગોત્સવનો પણ ઉત્સવ કહેવાય. આજે અલગ અલગ પ્રાંતોમાં અલગ અલગ રીતના જે તે શૈલી પ્રમાણે હોળી ઉજવાતી હોય છે, ધૂળેટી ઉજવાતી હોય છે. અહીંયા ગુજરાતમાં પણ રંગોત્સવનો આ પર્વ હોળી, તો હોળીની શુભેચ્છાની સાથે સાથે રંગોત્સવની પણ શુભેચ્છા હું પાઠવું છું અને આવનારું વર્ષ એક ઉત્સાહ અને ઉમંગ સાથે આનંદ કિલોલથી બધાનો એકબીજા આપણે સૌ કામ કરીએ અલગ અલગ ક્ષેત્રમાં એવી આશા રાખું છું. ભારત માતા કી જય.